વિશ્વની અજાયબી સમાન ભારતીય શિલ્પ કૌશલ્યને ઉજાગર કરતી અજંતા ગુફાઓ. દોસ્તો, આપ જોઈ રહ્યા છો DBSpeaks channel. આજના વિડીયોમાં આપણે જોઈશું વિશ્વ ધરોહર સ્થળ અજંતા ગુફાઓનો ઈતિહાસ. આપને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી જોશો. દોસ્તો, ઈસવીસન પૂર્વે બીજી સદીમાં પ્રભુ શ્રી ગૌતમ બુદ્ધના નિર્વાણને 2 સદી વીતી ચૂકી હતી. ભારતના લોકોને ભગવાન બુદ્ધના વિચારો આકર્ષી રહ્યા હતા. બુદ્ધ વિહારો ઠેર ઠેર બની રહ્યા હતા અને ખાસ કરીને ભગવાન બુદ્ધને સમર્પિત ગુફા વિહારો અને મંદિરો બની રહ્યા હતા. આ જ પરંપરામાં સાતવાહન સામ્રાજ્ય દ્વારા હાલના છત્રપતિ સંભાજીનગર એટલે કે ઔરંગાબાદ નજીક અજંટા ગામ પાસે અજંતા ગુફાઓનું નિર્માણ કરવામાં આવ્યું. સૌપ્રથમ અજંતા ગુફા જૂથમાં ગુફા નંબર 9, 10, 12, 13 અને 15 એનું નિર્માણ કરવામાં આવ્યું. દોસ્તો, અજંતા ગુફાનો આ નંબર તેમના બાંધકામના સમયગાળાને દર્શાવતો નથી. અજંતા ગુફાઓનું નિર્માણ બે અલગ અલગ તબક્કામાં કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ મેં અગાઉ જણાવ્યું તેમ સાતવાહન સામ્રાજ્ય દ્વારા કેટલીક ગુફાઓ નિર્માણ પામી હતી. ત્યારબાદ બીજા તબક્કાની ગુફાઓ લગભગ 5મી સદીમાં નિર્માણ કરવામાં આવી હતી. દોસ્તો, આ સાતવાહન વંશની સ્થાપના ઈસવીસન પૂર્વે 230માં સિમુક સાતવાહન દ્વારા કરવામાં આવી હતી. પ્રતિષ્ઠાન એટલે કે હાલનું પૈઠણ સાતવાહન વંશની રાજધાની હતી, જે હાલ મહારાષ્ટ્રના છત્રપતિ સંભાજીનગર જિલ્લામાં આવેલું છે. અજંતા ગુફા સમૂહમાં નાની મોટી થઈ કુલ 36 ગુફાઓ છે. સાતવાહન દ્વારા નિર્માણ કરવામાં આવેલ અજંતા ગુફાઓના ભીંતચિત્રો જાતક કથા દર્શાવે છે. આ સમયમાં બનેલી ગુફાઓમાં અલંકારિક શિલ્પનો અભાવ હતો અને તેના બદલે સ્તૂપ પર ભાર વધુ મૂકવામાં આવ્યો હતો. સાતવાહન સામ્રાજ્ય દ્વારા ગુફાઓ બાંધવામાં આવી તે પછી 5મી સદીના મધ્ય સુધી ગુફાઓનું નિર્માણ અટકી ગયું હતું. જોકે આ સમયગાળા દરમિયાન ગુફાઓનો ઉપયોગ થઈ રહ્યો હતો. વિશ્વભરના બૌદ્ધ યાત્રાળુ આ સ્થળની મુલાકાત લેતા હતા. ઈસવીસન 400ની આસપાસ ચાઇનીઝ યાત્રી ફેક્સિયસે એની મુલાકાત કર્યા હોવાના પુરાવા મળે છે. દોસ્તો, ઈસવીસન 200માં યજ્ઞશ્રી સાતકર્ણાના મૃત્યુ બાદ સાતવાહન સામ્રાજ્યનો અંત આવ્યો હતો. તેમના બાદ આ વિસ્તારમાં વાકાટક વંશનું શાસન સ્થપાયું હતું. વાકાટક વંશની શરૂઆત વિંધ્ય પ્રદેશથી થઈ હતી. આ વંશના પ્રથમ રાજાને વિંધ્ય શક્તિનું ઉપનામ મળ્યું હતું. તેમના પુત્ર પ્રવરસેન પ્રથમ દ્વારા સત્તાનો વિસ્તાર કરવામાં આવ્યો. વાકાટક સત્તા સ્થપાયા બાદ અજંટા ગુફાઓના નિર્માણનો બીજો તબક્કો વાકાટક વંશના હિન્દુ સમ્રાટ હરિસેનના શાસન દરમિયાન 5મી સદીમાં શરૂ થયો હતો. બીજા તબક્કામાં ગુફાઓ 1થી 8, 11 અને 14થી 29 ગુફાઓનું નિર્માણ અને પહેલા તબક્કાની કેટલીક ગુફાઓનું નવીનીકરણ અને ફરીથી રંગકામ કરવામાં આવ્યું હતું.
અજંતા ગુફાઓમાં 19, 26 ને 29 ચૈત્યગૃહ છે, બાકીના વિહારો છે. આ સમયગાળા દરમિયાન મોટી અને વધુ વિસ્તૃત ગુફાઓનું નિર્માણ કરવામાં આવ્યું હતું. વાકાટક વત્સગુલ્મ શાખાના રાજા હરિષેણે તેમના અજંતા વિસ્તારના મુખ્યપ્રધાન વરાહદેવ અને ઉપેન્દ્રગુપ્ત સહિતના સહયોગીના જૂથને નવી ગુફાઓનું ઉત્ખનન કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. પરંતુ પડોશી અસ્માકા રાજ્યોની ધમકીના કારણે આ પ્રવૃત્તિ મોટાભાગે થોડો સમય સ્થગિત કરવામાં આવી હતી. તે પછી માત્ર ગુફા 1 હરિષેણના પોતાના દ્વારા કામ થયું અને ગુફા નંબર 17થી 20નું કામ ઉપેન્દ્રગુપ્ત દ્વારા કરવામાં આવ્યું હતું, જે ઈસવીસન 477માં રાજા હરિષેણના મૃત્યુ સુધી ચાલ્યું હતું. તેમના મૃત્યુ બાદ નિર્માણ બંધ થઈ ગયું. અસ્માકાઓએ હરિષેણના પુત્ર સામે બળવો શરૂ કર્યું, જેના કારણે વાકાટક વંશનો અંત આવ્યો. ઇતિહાસકાર સ્પિંકના જણાવ્યા અનુસાર ઈસવીસન 480 પછી આ સ્થળ પર એક પણ ગુફાનું કામ થયું નહોતું. જોકે ગુફા નંબર 26ની બહાર એક રાષ્ટ્રકૂટ શિલાલેખ સૂચવે છે કે તે સમય બાદ પણ ગુફાઓનું કામ સ્થગિત થયું નહોતું. મોટાભાગની અજંતા ગુફાના દિવાલ ચિત્રો બાંધકામના બીજા તબક્કા દરમિયાનના છે. અજંતા ગુફાઓના ચિત્રો મુખ્યત્વે જાતક કથાઓ દર્શાવે છે. આ બૌદ્ધ દંતકથા છે જે ભગવાન બુદ્ધના પાછલા જીવનનું વર્ણન કરે છે. વાકાટક વંશના હિન્દુ સમ્રાટ હરિષેણના શાસનકાળ દરમિયાન ઉત્તરમાં ગુપ્ત સામ્રાજ્યનું અને દક્ષિણ ભારતમાં પલ્લવ વંશનું શાસન હતું. ઇતિહાસકાર સ્પિંકના જણાવ્યા મુજબ અજંતા ગુફાઓ એવા સમયે બાંધવામાં આવી હતી જ્યારે ભારતીય સંસ્કૃતિમાં બૌદ્ધ અને હિન્દુ બંને દેવતાઓ એકસાથે પૂજાતા હતા. આનો પુરાવો એ શિલાલેખોમાંથી મળે છે જેમાં આ પ્રદેશના શાસકો હિન્દુ હતા અને તેમણે ગુફાઓને બૌદ્ધ ધર્મને સમર્પિત કરી હતી. દોસ્તો, આ વિડીયોમાં જણાવેલ વર્ષો અને શાસકો અંગે ઇતિહાસકારોમાં સહમતિ નથી, એટલે આ બાબતને અંતિમ ન ગણવા વિનંતી. તો દોસ્તો, કેવો લાગ્યો આ વિડીયો એ આપની કોમેન્ટ દ્વારા ચોક્કસ જણાવજો. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો અન્ય મિત્રો સાથે શેર કરવા વિનંતી, અને જો આપે અમારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ કરી લેવા વિનંતી. આભાર.